જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ હશો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે વાડીએ પ્રોગ્રામ. શેનો પ્રોગ્રામ છે એ પણ મને કાંઈ ખબર નથી, પણ બધા ભાઈબંધોએ પ્રોગ્રામ ગોઠવો છે અને આપણે જવાનું છે પ્રોગ્રામમાં. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું પ્રોગ્રામમાં અને આગળ હવે મળીએ અહીંયા જઈને આનંદ મોજ બધું કરશું, હુવાણ કરશું. તો ચાલો મિત્રો, હવે ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને અમારે જો આ બે મંડાણા છે બધું કાપવા ને એવું બધું. શું ગમે એ કાપતા હોય, ગમે એનો પ્રોગ્રામ હોય આપણે આપણે એમને પૂછશું શીનું પ્રોગ્રામ છે. આ અમારા બેને છે ને પ્રોગ્રામનો બહુ રસ છે. જો આ બે શું કરો હેલા?
મરચાના ભજીયા આખા.
આખા મરચાના ભજીયા?
હા, અને મેથીના.
તમારે બે ને બહુ પ્રોગ્રામ હોય, જ્યારે હોય તો આ ગોઠવો.
અમારે કમો કરે છે પ્રોગ્રામ.
એવું
તો
હું બનાવશે કોણ ભજીયા?
કમો, અમારે કમો કમલેશ.
કારીગર છે ને?
કમલેશ કારીગર.
તે વાંધો નહીં, જોવી તાર કેવાક બનાવે ભજીયા. જો મરચા લઈને મેં જો ચોંટો છે. આ અમારે ફૂલ પ્રોગ્રામ નો રસ્યો છે.
હાલો, આખા મરચા.
ભજીયા બનાવો છો પણ શું છે આવડું આ?
આ લાડવા છે, આમ કોઠંબડી છે મરચામાં ભરવાની.
એટલે કેવી રીતે બનાવે શીખવાડશો ને વિડીયોમાં?
આખા, હા હા, આખા મરચાના ભરેલા.
મિત્ર, વિડીયોમાં ભજીયા કેવી રીતે બનાવાય એ પણ આ ભાઈ શીખવાડશે આપણને, અને ભજીયા પણ બનાવશે બધું આ ભાઈ માથે જ છે. એ ભાઈ અમારે કારીગર છે, એટલે આપણને ભાઈ કહેતા જાય છે સ્ટેપ બાય સ્ટેપ. આપણે હવે આ કોઠબડી,
આ કોઠંબડી. હા.
એટલે આ મરચાં ભરવાના હે.
હા, મરચામાં.
આ લાડવા, આ તો બારમામાં હોય એ લાડવા નથી, તે બારમામાં હોય અહીંયા આવી ગયા એમ ને.
હા. હા. હા.
આપણો બ્લોગ આયલો હો પકાલા ભાર્ગવ, કાલ વિડિયો મૂક્યો.
હા, જો આનો વ્લોગ આવેલો એ રાજી થઈ ગયો, એને ચેનલ બનાવી સારામાં સારું એનો વ્લોગ આગળ હાલે. શું નામ છે ચેનલનું?
જયુ વ્લોગ.
હા, એમ જણાય આપણા દર્શક મિત્રોને તો આગળ હાલે. ચાલો મિત્રો, આ જો કંઈક કરે છે, શું કરે છે લ્યા?
મરચા ભરીને ભજીયા બનાવવાના છે.
એ તો ખબર બધાને ભજીયા બનાવવા ભરે શું એમ.
લાડવા. લાડવા ભરું હું મરચામાં.
એ હમણાં દેખાડ્યા હતા લાડવા, ફરતી ન કહીશ તું કે આ ભાગી જાય છે જોવા વાળા, કે એકના એક લાડવા જ આવે. જો મિત્ર, આ લાડવાના મરચા ભરી નાખ્યા છે આ ભાઈ અમારે. હવે પણ ઓલા ભાઈ જો અમારે બેઠા શાંતિથી, આ ભાઈ પણ મરચા કાપી નાખ્યા અને આપણે પણ મરચા કાપ્યા, પણ એ આપણે શૂટિંગમાં લીધું નથી. જો મિત્રો, આ રબડામાં લીંબુ પણ નાખ્યું ચકડા જેવું, કે આ લીંબુના શું કારણ શું આનું?
અને સોડા. સોડા સોડા ફૂલાય, પોચા થાય.
પોચા થાય.
હા, સોડા નાખીને ઉપર લીંબુ નાખ્યું એટલે પોચા થાય.
જો મિત્ર, આ કહે છે લીંબુ નાખ્યું એટલે પોચા થાય, એટલે તમારે પણ લીંબુ નાખવું.
એટલે એ તેલ બેલ તો મૂકવા, બધું એકલો કરે આ તો કેટલું કરે આવડો. તમે કે તેલ બેલ તો મૂકવા, ઉભો તો થાવ. હે, ઉભો તો થા.
એટલે આપા કામ તમે કરો ને કામ, મારે નું કામ કરવું ના હે ભાઈ.
ખાઈને આવ્યો હું તો હું લેવા પ્રોગ્રામમાં આવ્યો?
હું ખાઈને આવ્યો. એટલે હવે ચાલુ રાખો.
મિત્રો, હવે ભજીયા બનાવવાનું અમારા ભાઈએ ચાલુ કરી દીધું છે કમ્પ્લીટ. હાલો હું તમને બતાવું, એ મસ્ત મજાના ભજીયા જો મંડાણો છે. જો આ બનાવે છે ભજીયા.
હાલો ભજીયા ખાવા બધા.
હા, જો હવે કરી દીધું ચાલુ, લાવે ભજીયા હો.
લાય
ફૂલ ગરમ તેલ થઈ ગયું છે લા. હા, તે હો બની ગયું છે ચકડા જેવો. મેથીના ચાલુ કરે છે પેલા. હા, જો મૂક્યું, જો
આવ્યું તેલ? નથી આવ્યું, નથી આવ્યું.
ચાલુ કરી દીધું છે આપણે. આ જો મરચું કાપે છે, કાપવા ન એટલે આખું ખાઈ જવાનું હોય.
તેલ પાછું કટિંગ કે
જો અમારે પંકજ ફૂલ કામકાજ તળે છે.
ના રે, ઘડીક રે.
જો મિત્રો, મેથીના આવી ગયા, મરચાના બહુ તીખા છે, આપણને લાગ્યું તીખું. અને જો આ બનાવે મેં, જો આ મરચાના ભજીયા ઉપાડે છે, પણ હું તમને હમણાં બતાવીશ, કારણ કે એનો વારો ચારક જ આવે. ફૂલ ઉપાડે મરચાના, એને તીખા નથી લાગતા, હવે આપણને લાગે તીખા. હવે કેવા લાગે તને મરચાના ભજીયા?
મોળા મોળા લાગે, હાવ મોળા.
તીખા લાગે.
હા, અને જો આ સંજય ઉપાડે ફૂલ.
હજી હે હો મરચા, તમ તારે કેજો બનાવો હોય તો રબડું.
જો મિત્ર, રાક્ષસ ગોળે ઉપાડે મરચાના ભજીયા, તીખે તીખા હો. જો આમાં આખું એવી આવે હવે રાક્ષસ જેવી જો આવે ને, એટલે રાતનું હોય ને એટલે એવું. હા, એટલે જો ઉપાડ્યા મરચાના બનાવે એ ખાય એ હો ભાઈ.
તેલ પૂરું થઈ
આ ગમે એવું તીખું ઉપાડી જાય ને આ બધા લખણ કરે. તારે નો હાલ્યું એટલે
આ રહ્યું જો મોળું હાવ.
હાવ માળું સાચું,
હાવ. તને હાયલું કે નું હાયલું ઈ કે પેલા.
મને મને તીખું લાગે.
ઓલે લાય ઢાંકણ લાય.
હલો મિત્રો, ભજીયા ખાઈને આપણે ઊભા થઈ ગયા છીએ. આ બધા પણ ઊભા થઈ ગયા છે, પણ આ બે હજી ઊભા થયા નથી. અને આ જો અમારે લાંબો ટાંગો રાખીને જો મંડાણે મરચાના ભજીયા ખાવા માટે. અત્યારે તારો વારો આવ્યો હે?
હા હા
સરખું બોલ તો ખરો, મોઢામાં ભજીયું છે?
હા હા
મરચાના ઉપાડે કે મેથીના હે?
મેથીના.
મરચાના નો વધ્યા
મરચાના પૂરા.
મિત્ર, મેથીના પણ તીખા લાગ્યા એવું અમને તો લાગ્યું ને, અમને કોઈને તીખા ના લાગ્યા. આ બે જો ફૂલ હીટિંગ કરે છે, બધા ભજીયા ખાઈ લીધા, પણ આ જો હમણાં હજી ઊભા નથી થયા ને આ બધા જો ઊભા થઈ ગયા. ઈ બધા તમે ઊભા થઈ ગયા
રડાઈ રહ્યા.
હે?
એવું ઈ કે પેટ એક પટા જો બોલી પણ હકતા નથી. આપણે કીધું બોલો, પણ ઈ કે બહુ ભજીયા ખવાઈ ગયા હે, એટલે બોલશે નહીં.
હા, ટમેટા લેતા આવજો એલા.
હજી ટમેટાનો ભીખો રહ્યો હું.
તીખું લઈ ગયો ને મજા આવે ટમેટા.
હા ભાઈ જો ઉપાડે લાંબો ટાંગો રાખી. ચાલો મિત્રો, ભજીયા ભજીયા ખાઈને બધા બેસી ગયા છે તાપવા માટે. હવે એસે ટાયર્ડ. આ બધા જો તાપે છે, ભઠ્ઠો હારો કર્યો છે. આ બધા ભજીયા ખાઈ ખાઈને બેસી ગયા તાપવા. કેમ બહુ તીખા લાગ્યા એટલે?
હા.
હે, તો આ ભાઈ બહુ ભજીયા ઉપાડ્યા હો, પણ આ મરચાના આખા એ મજા આવી ને? હવે વાંધો નહીં. ચાલો મિત્રો, જો આ બધા ભજીયા બીજા ખાઈને હવે ઘરે જવાની તૈયારી થઈ ગઈ ચાલુ. તો ફરી આપણે મળીશું બીજા વિડીયોમાં. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. બાય બાય. અને અમારે ભાઈબંધે પણ ચેનલ ચાલુ કરી હોય તો કેવું ભૂલી ગયા. જો આ ભાઈબંધે ચેનલ ચાલુ કરી છે, શું નામ હે ચેનલનું?
જયું લોગ.
હા, જયું વ્લોગ. એ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું, હવે તો બાય બાય, ગુડ નાઇટ, આવજો.